અધ્યાપક સહાયક મંડળ દ્વારા ફિક્સ પગારમાં વધારો કરવા અંગે અનેક વખત રજૂઆત વિવિધ મંત્રીને કરવામાં આવી, પરંતુ હજુ સુધી તેનો કોઈ યોગ્ય નિર્ણય અથવા તો ઉકેલ નથી આવ્યો. ત્યારે આજે મંડળ દ્વારા સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે કુલપતિને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું અને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. આ તકે અધ્યાપકોએ જણાવ્યું હતું કે હાલ તેમની સાથે અન્યાય થઈ રહ્યો છે અને વધુ લાયકાત હોવા છતાં પણ ઓછો પગાર મળે છે. જે સ્થિતિનું નિર્માણ હવે આવનારા દિવસોમાં ન થાય તેને ધ્યાને લઈને રાજ્ય સરકાર અને શિક્ષણ વિભાગ આ અંગે નોંધ લે. અંતમાં મંડળના અધ્યાપકોએ જણાવ્યું હતું કે જો તેઓની માંગ સ્વીકારવામાં નહીં આવે તો તેમના દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન હાથ ધરાશે. સરકારના જટિલ નિર્ણયના કારણે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી હેઠળ આવતા 100થી વધુ અધ્યાપકોને આ નિર્ણયની અસર થઈ રહી છે. મંડળના અધ્યાપકોએ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિને લેખિત રજૂઆત કરી.
તે કરવા આવ્યા છે કે અમારે અધ્યાપક સહાયકને પગાર વધારો મળેલ નથી, જે બાબતે અમે અત્યાર સુધીમાં નાણામંત્રીશ્રી, શિક્ષણ મંત્રીશ્રી અને બધી જગ્યાએ રજૂઆત કરેલ છે, પણ અમને કોઈ પણ પ્રકારનો એમાંથી કોઈ સારો નિર્ણય મળ્યો નથી. જેની રજૂઆત માટે અમે અત્યારે વાઇસ ચાન્સલરશ્રીને આવ્યા છે અને સાથોસાથ અમે નરેન્દ્ર મોદી સાહેબ, આપણા સીએમ સાહેબ, આપણા નાણામંત્રીશ્રી અને આપણા શિક્ષણ મંત્રીશ્રીને બધા લોકો પોસ્ટકાર્ડ પણ લખીએ છીએ અને આજે જ બધા લોકો પોસ્ટ કરશું અને ખાલી rajkotમાં નહીં પણ આખા ગુજરાતની અંદર બધી જ યુનિવર્સિટીઓમાં.
કેટલા અધ્યાપકો સાથે જોડે લઈને આવ્યા છે?
અત્યારે અમે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના 200 અધ્યાપકો સાથે આવ્યા છીએ આવેદનપત્ર દેવા.
મુખ્ય શું માંગ છે તમારે?
મુખ્ય માંગ એ છે કે જેમ સરકારે બધા જ લોકોને 30% પગાર વધારો આપ્યો છે, એવી રીતે અમને પણ સાતમા પગાર પંચ મુજબ 57,700 વત્તા 30% પગાર વધારો આપવા વિનંતી છે.